સ્વાગત છે તમારું માધુપરના દરિયામાં. હા દીકા, એટલે હા, વાવ, લઈ લીજે, મસ્ત હે. અરે
ગુલાબના કુંડિયા
હા માં છતાં હા દિયા માધુપર બીચ સપાટી બહુ મસ્ત બની ગઈ. બહુ ફરવા લાયક સ્થળ હવે થઈ ગયું અહીંયા માધુપરના દરિયે.
હાંકવાનું કે તમારે કેવું?
તમારે રાખવાનું આમ ખાલી આડા જાય ને.
કઈ ન જાય.
ટ્રકનો ડ્રાઈવર એટલો નંબર પ્લેટ મારવી.
કેટલા લે? ક્યાં સુધી જવાનું? ગોરહેરથી પાછા વાડીએ નીકળી જાજો, આમ વાડીએ.
આમ બોલે. આવું તારે?
મારે નતા આવું.
તારે આવું ને? હાલ તો.
બે જતો છે.
ખુશી હાલ.
એ જાવ ને, લાગે તડકો.
ડાયરેક્ટ.
કારા માય ગાવ. હાલો, આઈ જો. એટલે એવી ઘુમરી મારા કાંઈ મજા આવે છે ને એમાં બેહવાની છોકરાઓને. એવી ઘુમરી મારા હાથ નગડે છે 100 રૂપિયા. હે ભગવાન! તો સારું, ગાડીમાં બેઠા ત્યાં હાંડીએ બેહે મને જ ગમતું ને. એમ બિચારા હાંડિયાના આવા તરીકાની એને માથે આપણે બેહવું. હા, જોતા ઈ ત્રણ ત્રણ જણા હાંડીએ સડ્યા હતી. બિચારા હાંડિયા પીતા દયા ખાવ. યુદ્ધ વિરામ, યુદ્ધ વિરામ. અંક વાગી ગયો, યુદ્ધ વિરામ. શાહી સવારી પધાર રહી હે. વાહ શાહી સવારી, વાહ તમારી. બરાબર, જવા દે પાછી. મૈડાલે મૈડાલે, આગે આગે પીછે.
તો શું મજા આવી હતી? મજા આવી? મજા આવી હતી તુસી? આ છોકરા કે છે તમે છોકરા કે છે તે બધા ખડકાઈ ગયા પછી હાંડિયાને દોડી હતી બિચારાની.
લઈ જાય.
અરમાં રેવા દ્યો ને, હાલો ને બાપા, એક વાગ્યો. તો એક વખત તમારા માધુપર બીચની મુલાકાત જરૂરથી લેજો. બહુ મસ્ત બેસવા લાયક સ્થળ, બહુ સરસ મજાનું બનાવ્યું હવે આવી રીતના, બહુ જ મસ્ત છે. છે એ તો છે ખાવા માંડ.
હા, છે ને યાર
હું ઓરેન ટેસ્ટ બદલો કે
બદલે ગયો.
બદલે? હાવ પેલા શરૂઆતમાં તો એવો ને, કારણ કે પછી માણસો બદલે, સ્ટાફ બદલે, પેઢી બદલે, એટલે શું કહેવાય ટેસ્ટમાં થોડોક.
શરૂઆત જેવો જ નથી. પેલા જેવું તો ખાવાનું જ નથી થતું. મેં રોટલા રોટલી શાક.
અરે આ તારી થાળમાં મારો પગ આવે ગયો તુસલી. એ મલો મલો આટન સીતારામ તો કર. એ સીતારામ સીતારામ આટન સીતારામ તો કીધા.
હા, કરવા હે ભાગે પાડી છે,
ગાડી પાસે જાઉં હું.
પાડી પાડી કરતો.
સીતારામ કે હે
વાહ ડાબલા.
એ રામ રામ. એ હાલો સીતારામ સીતારામ.
સીતારામ કાકા
તમે લોકો એને એને આ બોલતોય નથી.
પેડીયન જો ને ઓલો થયો એ
એ પડીને
લે આને કાં આગળ પોપટ પાડ્યો એ હારો ને. સીતારામ કે હે જગ્યા નથી, નરી બહુ થઈ ગઈ ને, જગ્યા નથી ગાડી.
સીતારામ બધાને, કેમ છો બધાય? તો આ હે અમારી વાડી ખેતર, જે તમે આગલા બધા વિડીયોમાં જોયું હે. પણ અટણ આવે ને તો હું ખેડમાં એટલે ખેતરમાં જોવું કેટલું પાણી ભર્યું. તો ખેડીમાં જો ખેડીમાં અટાણે અમારે આ વખતે એટલું પાણી હે. પર્વત તમે જોયું ને ખબર, સણા અમારે મોડા વવાણા હતા, કારણ કે બહુ ઓવરફ્લો થઈ ગયો તો ખેડ એ કે ઉડ્યું. અટાણે એટલું કસ પાણી ભર્યું ટૂંકમાં, હજુ એટલું પાણી ભર્યું ઉતરે જાય ને પછી અમારે દિવાળી બેસતા વર્ષને જો સણા વવાયા ખેતરોમાં. ને જેમ કે તમને હવે તો ખબર હશે, ઓલું ધોરું મંદિર દેખાય, જો ધોરું મંદિર દેખાય ને ના અમારા ખેતરું હે ઘરના. ને આ વાડી વિસ્તાર આવે ગયો બધું. અમારે હે ને આવા કાદા પાણા હે, જ્યાં અમારે ખાયણું મંડાય, ખાયણું હાલે. અને આ જમીનમાંથી બેલા પાણા નીકળે અમારે પથ્થર. તો અમારે આખી આ બધું બહુ પથરાળ ને ખેતીવાળી જમીન, ઓલા પાણાવાળી જમીન હે ટૂંકમાં. આ ઢોલકો જાય તો પછી ખેતર પર દેખાડીએ, પેલા સા પાણી પી નાખીએ.
આઈએ.
અવાર ક્યાં અવાર બગડે ગયા આમ તો કાકા?
આઈએ જો.
અવાર ક્યાં બગડે ગયા?
તુસી તારા જેવડું દરબૂચ.
અવાર એવડે એવડે કસ છે.
પપ્પા, તુસી જેવડું.
ચીંકુ ચીંકુ. હા, એ મીઠા છે. હે ભાઈ, કેટલા કિલો હોય છે? કેટલાના કિલો હે? અમારે તરબૂચ લેવા, પણ છોકરો ભેગો ફ્રીમાં આપશો? તું ભેગો ફ્રીમાં આપીશ તો લેવા હે અમારે. ઈ આમાં તોડ નાખ્યું તારે.
એ હા,
એ ઘા નો કરાય, રમકડું કે નથી કઈ. હા, જો માંડવી નો હવે અત્યારે પીરી પીરી પડે ગઈ એટલામાં એટલામાં હે. આ બધી માંડવી તરબૂચ હતા ને એ અમારે ઉપર ઓલી વાવેલું હતા, એ ઉપાડ નાખ્યું. અમારે કંઈક બગાડ આવ્યો તો ના. અમારે હત્યાનું મંદિર છે, મારી માના બા માનું ને બેનનું. આના વિશે બધા ડિટેલમાં વિડીયો હે, જોઈજો. આ આવી તો હું ચોથી અમારે ઘુમરો મારેવા ને વાં જો અમારું ઘર હે, વાહ અહીંયા ઉપર જોઈએ છે માંડવી. એ સુંદરી અટકાણી મારી. ઓહો, હજે તો આંગા જ બેહે આમાં રોગું ઝાડવું ઉપાડું, આંગા જ બેહે હજે. એ જે તુસી અહીં જો, એ આજે બાપુ હે ને, એને મમ્મી હે ને, એનું હે ઈ. આજે બાપાની માં હે ને, હે અહીં જોતા ભગવાન પાસે ભાગે ગઈ. એને હે ને હરફ નતો નીકળ્યો, એ હરપી વટકો ભર્યો તો તે જો આજે બાપુ હે ને હા ઝીંકો કૂતો તે તો મમ્મી મરે ગઈ બિસારા ને આજે બાપાની. પછી જો હે મમ્મી હવે. હા, એટલે એકલાને કઈ ન જવાનું ઘસેરમાં નાથું નાખવા હો, અંધારાને એકલાને કઈ નહીં જવાનું. બધે હારી હે, આ માંડવી તો આ પર ઉપાડી હે, તરબૂચું માંડવ્યું લીલું લીલું સામ બધી વીખું. એ ગોલગપ્પા
હા. કેમ હારું? સારું સારું. હા, ઈ હે શાંતિ. હા, કરશન ના. હા, ઉતી. હા, બે બે.
અરે મોજ તા કેમ કાં વાલે તારે.
તમે તમને કીધું, હા, ખુરશી બે હો. કોણ કે ઈણી ઈ કોઈ ઈણી કામ ખબર હોય. તાર તમે કીધું કે રામદેવ મામા.
તો જો ભાગ વગર ભાગશાળી ન થવાય.
ન થવા.
આ હે ને મટુકા કીણી વાડીના કોણ લેવું, કીણા હારું લેવું ને કોણ પીએ,
ને કઈ નક્કી ન હોય.
કઈ નક્કી નહીં. જો અમાર ભાગમાં ઈ હે ને,
નકર તમે મટુકાન શરબત કેતો પીઓ.
હા, અમે મટુકા શરબત અમે કાથી પીત ને અમે ને કીધું જાત ને અમે કાદુ લેવત ને કીધું પીત.
ને મટુકા અમે કયા ગામથી લઈ આવ્યા, કેવી વાડીથી લઈ આવ્યા, કોમેન્ટ કરજો.
હા, એ તમે હે ને કોમેન્ટમાં કીજો આ મટુકા કાથી આવ્યા ને એ તમે કોમેન્ટમાં લખીને કીજો અમને.
લગભગ તો બધાને ખબર જ હશે.
પણ મને એ ન ખબર હે ને ક્યાંથી લેવા એ.
તો હાલો, કોઈને પીવું હોય તો મટુકાનું
ડોલ ભરાણી મટુકા ને તારે એટલું શરબત નીકળ્યું ન જતા કઈ કે ઘટે.
જઈએ જઈએ આમાં ઝાઝા. હા, પણ કાંઈ એમાં કઈ ઓલો રસ્તા ન નીકળે, બિયા હોય.
આવા હોય જો આવા.
બિયા જો, આ બિયા હોય અને ગળણીથી ગારે ને મસ્ત.
આ ઓલા જેવું થયું ને તકમરિયા પલાળી એમ. હું સાખેલા પેલા ઊભી રહે.
ના, એ સાઈડ તો પાક મારવી
સંતરા જેવું લાગે.
ના ના, વસ્તુ સારી.
પડે ને.
આ તો સીપડા જેવું લાગે, સંતરા જેવું લાગે.
સાકર ભાઈ બળીઓ લેતી હોય ને મો બગાડે તો
મને તો ટેસ્ટ હું ઓબ્ઝર્વ કરા.
એટલી ઘડી.